હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. ઉનાળો આવે એટલે માર્કેટમાં ગુંદા આવવા માંડે છે, તો આજે આપણે બનાવીશું ભરેલા ગુંદાનું શાક. ગુંદા ભર્યા કે પછી કોઈપણ ઝંઝટ વગર એકદમ આસાનીથી ગુંદા ભર્યા વગર જ આપણે ભરેલા ગુંદાનું શાક બનાવીશું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક ને શેર જરૂરથી કરજો અને ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો એકદમ સરળ રીતે આપણે ભરેલા ગુંદાનું શાક બનાવીશું. તેના માટે મેં 250 ગ્રામ જેટલા ગુંદા લીધા છે. ગુંદા હજી અત્યારે થોડા નાની સાઇઝમાં આવે છે, તો પણ આ ગુંદાનું શાક સહેજ પણ ચીકણું નહીં રહે. ગુંદાને આપણે બરાબર સાફ પાણીએ ધોઈ લેશું. જો વધારે ગુંદા ઉપર ધૂળ કે એવું હોય તો મીઠું નાખીને થોડીવાર માટે રહેવા દઈ પછી પાણી બરાબર કાઢીને સાફ કરી લેવા. કોટનના કપડાં ઉપર નાખીને આવી રીતે લૂછીને બરાબર એકદમ ચોખ્ખા કરી લેશું, પછી જ આપણે તેમાંથી ગુંદાનું શાક બનાવીશું. હવે તેના ઉપરનો જે ડીટિયાનો ભાગ છે તે આવી રીતે આપણે બધા જ ગુંદામાંથી કાઢી લેશું, જેથી એકસાથે ગુંદામાંથી ઠળિયા કાઢવામાં આસાની રહે. આપણે અહીં ગુંદા મીઠાવાળી ચપ્પુ વગર કે એમનેમ જ કાઢીશું ઠળિયો, તો પણ ગુંદા ચીકણા નહીં રહે. ગુંદાને આવી રીતે દસ્તા કે પછી ગમે તે વજનવાળી વસ્તુથી પહેલાં ફોડી લેશું અને પછી વચ્ચેથી આવી રીતે ઠળિયાનો ભાગ જુદો પાડીને સળી કે પછી કોઈ પણ ગુંદાની સાઠીકાથી તમે આવી રીતે ગુંદાનો ઠળિયો જુદો કરી લેવાનો. ગુંદાના વચ્ચેથી બે ભાગ કરી લેવાના છે. આવી રીતે બે ટુકડા કરીને રાખવાના છે. ગુંદાના બધા જ આવી રીતે પહેલાં દસ્તાથી કે પછી વજનવાળી વસ્તુથી ફોડી લેશું અને પછી એકી સાથે આવી રીતે તેનો વચ્ચેમાંથી ઠળિયાનો ભાગ કાઢીને ગુંદાના બે ભાગ કરી લેવાના છે. હવે આવી રીતે ગુંદા બધા ઠળિયા નીકળી જાય પછી તેમાં અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું અને અંદાજે 1 કપ જેટલી ખાટી છાશ તેમાં એડ કરવાની છે અને તેને બરાબર મિક્સ કરીને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપી દઈશું. અને ત્યાં સુધીમાં આપણે ગુંદાનું શાક બનાવવા માટે મસાલો અને તેની ગ્રેવીની વસ્તુ તૈયાર કરી લઈશું. પહેલાં મિક્સરના ચટણી જારમાં અડધી વાટકી જેટલી ઝીણી સેવ કે પછી ભાવનગરી ગાંઠિયા પણ લઈ શકો, 2 મોટી ચમચી જેટલા તલ, 2 મોટી ચમચી જેટલા સિંગદાણા, 1 મોટી ચમચી જેટલા આખા સૂકા ધાણા અને એક નાની ચમચી જેટલી વરિયાળી લઈ લઈશું અને આ બધી જ વસ્તુને મિક્સર ગ્રાઇન્ડરમાં અધકચરો પાવડર થઈ જાય તેવું ક્રશ કરી લેશું. આ મસાલાથી ગ્રેવીનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને ગ્રેવી આપણી શાકની એકદમ ઘટ રહે અને જલ્દી બની જાય તે માટે આપણે અહીં એકદમ જાડું પાણી વગરનું આવું દહીં લઈ લઈશું.
જો દહીંમાં પાણી હોય તો થોડીવાર માટે કોટનના કપડામાં નાખીને રાખીને પાણી નિતારી લેવું ને પછી લેવું. હવે તેમાં અડધી ચમચી હળદર, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું રેગ્યુલર લાલ મરચું પાવડર લઈ આ બધા મસાલાને આપણે દહીંમાં જ મિક્સ કરી દેવાના છે અને એકદમ જાડી એવી તેની પેસ્ટ બનાવી લેવાની છે. આ પેસ્ટથી ગુંદાના શાકનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે અને તેની ગ્રેવી પણ ખૂબ જ જલ્દી અને સરસ એવી તૈયાર થઈ જશે. હવે આવી રીતે બરાબર મિક્સ કરીને આપણે તેની પેસ્ટ તૈયાર કરી લેશું. હવે શાકના વઘાર માટે આપણે ખાયણીમાં એક મરચું અને 10થી 12 લસણની કળી અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાની છાલ ઉતારીને તેના ઝીણા ઝીણા ટુકડા કરીને દસ્તાથી એકદમ ઝીણું એવું ક્રશ કરી ખાંડી લેશું. આવી રીતે ખાંડીને પેસ્ટ બનાવવાથી તેનો ટેસ્ટ સરસ આવશે. પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને હવે તેની સામે મેં અહીં 4 નંગ જેટલા ટમેટાની પ્યુરી અને 2 નંગ જેટલા મીડિયમ સાઇઝના ડુંગળીની પ્યુરી પણ લઈ લીધી છે. હવે આપણા ગુંદાને રેસ્ટ આપ્યો હતો તે સેટ થઈ ગયું છે. તમે જુઓ તો ગુંદામાંથી ચિકાસ એકદમ દૂર થઈ ગઈ છે. ગુંદા સરસ એવા સેટ થઈ ગયા છે. હવે તેમાંથી આપણે બધી છાશને નિતારી લેશું આવી રીતે. હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીશું. જાડા તળિયાવાળી પેન કે પછી નોનસ્ટિક પેનમાં આપણે 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે પહેલાં મૂકીશું અને આ તેલમાં આપણે તૈયાર કરેલા ગુંદાને 3થી 4 મિનિટ માટે સાતળી લેશું, એટલે થોડા એવા તે અધકચરા કૂક થઈ જશે. તેમાં અડધી ચમચી જેટલું મીઠું નાખીશું, જેથી તે સરસ એવા કૂક થઈ જાય. પહેલાં આપણે તેલમાં ગુંદાને આવી રીતે ફ્રાય કરી લેવાના છે. સહેજ નરમ થાય અને કલર ફરી જાય ત્યાં સુધી બરાબર તેલમાં મિક્સ કરીને થોડીવાર માટે ચડવા દઈશું. ઢાંકીને 3 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેને મૂકી દેવાના છે, જેથી તે સરસ એવા કૂક થઈ જાય. 3થી 4 મિનિટ પછી તમે જોશો તો ગુંદાનો કલર પણ ફરી ગયો છે અને ગુંદામાંથી ચિકાશ પણ એકદમ દૂર થઈ ગઈ છે. હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢી લેશું. પહેલાં બધા ગુંદા તેલમાંથી બહાર કાઢીને હવે આ જ પેનમાં આપણે શાક બનાવવાનું છે. તેલ સરસ એવું ગરમ થઈ ગયેલું છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું તતડી જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને વઘાર માટે 3થી 4 સૂકા લાલ મરચાં અને 2 તમાલપત્રના ટુકડા નાખીને સાતળી લેશું. બંને બરાબર સતળાઈ જાય એટલે તેમાં આદુ મરચાં લસણની જે પેસ્ટ આપણે બનાવીને રાખી હતી તે નાખીને 1 મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર સાંતળી લેશું, જેથી તેમાં લસણની કાચી સ્મેલ ન રહે. હવે તેમાં કાંદાની પ્યુરી એડ કરીશું અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. મીઠું આપણે ગુંદાને છાશમાં રાખ્યા ત્યારે અને ગુંદા ચડવામાં નાખ્યું હતું એટલે તે પ્રમાણે થોડું જ મીઠું એડ કરીશું. ડુંગળીને આપણે 2 મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર સાતળી લેશું, જેથી તે હલકા બ્રાઉન કલરની થઈ જશે અને તેની કાચી સ્મેલ પણ નહીં આવે. ડુંગળી સતળાઈ જાય એટલે હવે તેમાં આપણે ટમેટો પ્યુરી એડ કરી દઈશું. આ બંને પ્યુરી મેં મિક્સરના ચટણી જારમાં અધકચરી ક્રશ કરી છે, એકદમ સ્લરી જેવી નથી બનાવી. આવી રીતે અધકચરી જ લેવી, જેથી તેનો ગ્રેવીનો સ્વાદ સારો આવે. ટમેટાની પ્યુરીને પણ આપણે 3થી 4 મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ચડવા માટે મૂકી દઈશું, જેથી તેમાં તેલ તમે જુઓ તો આવી રીતે બહાર આવી જશે અને ટમેટાની પ્યુરી એકદમ ચડી જશે. હવે જે આપણે ગ્રેવી માટે મસાલો બનાવીને રાખ્યો હતો તે અહીં મેં મોટી 3 ચમચી જેટલો એડ કર્યો છે. આ મસાલો તમે ભરેલા ગમે તે શાકમાં નાખી શકો. કાચની બરણીમાં ભરીને લગભગ ફ્રીજમાં 6 મહિના સુધી સારો રહેશે. મેં અહીં 3 ચમચી જેટલો મસાલો એડ કર્યો છે. તેને ગ્રેવીમાં બરાબર મિક્સ કરી દઈ અને ઢાંકીને 3થી 4 મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર ચડવા માટે મૂકી દઈશું. 4 મિનિટ પછી તમે ખોલીને જોશો તો મસાલો એકદમ ચડી ગયો છે અને પાણીની જેમ પરપોટા થઈ ગયા છે. ગ્રેવી તમારી સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તેલ પણ થોડું થોડું છૂટું પડવા માંડ્યું છે. હવે જે આપણે દહીંની પેસ્ટ બનાવીને રાખી હતી આ સમયે તે તેમાં એડ કરી દઈશું. દહીંની પેસ્ટ આપણે છેલ્લે એડ કરવાની છે, જેથી દહીં ખાટું ન થઈ જાય. મેં અહીં મોળું દહીં લીધું છે, જે ગરમ થવાથી પણ ખટાશ ઓછી પકડશે. બને ત્યાં સુધી મોળું દહીં જ લેવું. હવે તેને પણ ગ્રેવીમાં બરાબર મિક્સ કરીશું. જો તમે તીખું ખાતા હો તો તમે તમારી પ્રમાણે લાલ મરચું પાવડર વધારે એડ કરી શકો. 3થી 4 મિનિટ ગ્રેવી ચડવા દઈશું આવી રીતે, એટલે તમે જોશો તો એકદમ તેલ છૂટું પડીને ગ્રેવી સરસ એવી બની ગઈ છે. સ્વાદ પ્રમાણે તેમાં મેં અહીં 2 ચમચી જેટલો ગોળ એડ કર્યો છે, ટમેટાની પ્યુરી અને દહીંની ખટાશને એડજસ્ટ કરવા માટે. હવે ગુંદા જે તૈયાર કર્યા હતા તે પણ તેમાં સેટ કરવા માટે આપણે અંદર એડ કરી દઈશું અને ગ્રેવીમાં તેને બરાબર મિક્સ કરીને આપણે ફરી પાછું 2-3 મિનિટ માટે ચડવા દઈશું, એટલે ફરી પાછું તેલ છૂટું પડીને ગુંદા પણ મસાલો એકદમ સરસ એવો સેટ થઈ જશે.
તમે જુઓ તેમ સરસ એવું શાક તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે ઉપરથી 1 ચમચી જેટલી કસૂરી મેથી, 2થી 3 ચપટી જેટલો આપણે ગરમ મસાલો કે શાકનો કોઈ પણ મસાલો આપણે એડ કરીશું અને 2 ચમચી જેટલું લીલું લસણ મેં ઉપરથી એડ કર્યું છે. સિઝન હોય તો એડ કરવું, ન હોય તો ન નાખો તો પણ ચાલે. એકલું સૂકું લસણ નાખશો તો પણ શાકનો ટેસ્ટ સરસ આવશે. અત્યારે મળે છે એટલે મેં એડ કર્યું છે. હવે બધી વસ્તુ બરાબર મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરીને આપણે થોડીવાર 5થી 7 મિનિટ માટે શાકને ઠંડુ પડવા દેશું. તો તમે જોશો તો શાકની ગ્રેવી એકદમ સરસ એવી ઘાટી થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડીને ઉપર આવી ગયું છે. લીલા ધાણાથી આપણે તેને ગાર્નિશ કરી દઈશું. તો છે ને એકદમ ઇઝી રીત ભરેલા ગુંદાનું શાક બનાવવા માટે. રેસીપી ગમી હોય તો વિડીયો વધુમાં વધુ શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો, ઉનાળાની નવી નવી રેસીપી સાથે આવતીકાલે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.